હર હર મહાદેવ, જય દ્વારિકાધીશ. મારી યુટ્યુબ ચેનલ દીપાલી જોશીમાં આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. તો મિત્રો, આજના આ વિડીયોમાં આપણે જાણીશું કે માગસર મહિનાની પૂનમ એ ક્યારે છે, માગસર મહિનાની પૂનમનું મહત્વ શું છે, આ દિવસે કોની પૂજા અને અર્ચના કરવી જોઈએ, ઉપાસના કરવી જોઈએ, કઈ રીતે પૂજા કરવી જોઈએ, તેમજ પૂજા કરવા માટેનું મુહૂર્ત કયું છે, ચંદ્રમાને અર્ઘી કયા સમયે આપવી જોઈએ, આ બધી જ માહિતી એ આ વિડીયોમાં આગળ બતાવવામાં આવેલી છે. તો તમને આ વિડીયો સારો લાગે તો આખો વિડીયો જોવાનું ભૂલશો નહીં અને ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. ધન્યવાદ. ગુરુ બ્રહ્મા ગુરુ વિષ્ણુ ગુરુ દેવો મહેશ્વરા, ગુરુ સાક્ષાત પરમ બ્રહ્મા તસ્મૈ શ્રી ગુરુદેવો નમો નમઃ. બોલીએ દત્તાત્રેય ભગવાન કી જય. માગસર મહિનાની પૂર્ણિમા એ ખૂબ જ ખાસ મહત્વ દર્શાવે છે, કારણ કે આ માગસર મહિનાની પૂર્ણિમાના દિવસે અન્ય તહેવારો પણ ઉજવવામાં આવે છે. તો આ માગશર મહિનાની પૂનમ એ તારીખ છવ્વીસ અથવા તો સત્યાવીસ ડિસેમ્બરના રોજ મનાવવામાં આવશે, કારણ કે છવ્વીસ ડિસેમ્બર બે હજાર ત્રેવીસના દિવસે સવારે સાડા પાંચ આજુબાજુથી આ પૂનમની શરૂઆત થઈ જશે અને આ પૂનમની પૂર્ણાહુતિ એ તારીખ સત્યાવીસ ડિસેમ્બર બે હજાર ત્રેવીસના દિવસે વહેલી સવારે છ વાગ્યે પૂર્ણ થશે. તો ઉદયાતિથિ અનુસાર આ પૂર્ણિમાનું વ્રત એ તારીખ છવ્વીસ ડિસેમ્બર બે હજાર ત્રેવીસના રોજ કરવામાં આવશે. અને આ માગસર મહિનાની પૂનમનું મહત્વ એટલે પણ ખાસ છે કે આ દિવસે જ ભગવાન દત્તાત્રેયજીનો જન્મ થયો હતો, જેને દત્ત જયંતિ તરીકે પણ ઓળખવામાં આવે છે. તો માગશર મહિનાની પૂનમ એક સૌથી મહાપૂર્ણિમા અથવા તો સૌથી ખાસ ગણાય છે, કારણ કે આ દિવસે કર્ણાટક, મહારાષ્ટ્ર, ગુજરાત સમેત અનેક રાજ્યોમાં દત્તાત્રેય ભગવાનના મંદિરો આવેલા છે અને આ દરેક મંદિરોમાં ભગવાન દત્તાત્રેયની પૂજા અને અર્ચના કરવામાં આવે છે. અને ત્યાર પછી સર્વથી શ્રેષ્ઠ ઉજવણીઓ વિધિ વિધાન પૂર્વક પૂજન અને વિધિ એ દત્તાત્રેય ભગવાનની કરવામાં આવે છે.
તો આ દિવસને દત્તાત્રેય જયંતિ તરીકે પણ ભક્તો ઓળખે છે અને એમની પૂજા અને વિધિ કરે છે. દત્તાત્રેય એ અન્ય કોઈ નહીં, બ્રહ્મા, વિષ્ણુ અને મહેશનો એક અંશ કે જેને દત્તાત્રેય કહેવામાં આવે છે. ત્યાર પછી આ દિવસે પૂર્ણિમાના દિવસે ચંદ્રમાનું પૂજન પણ કરવાનું હોય છે. આ પૂર્ણિમાના દિવસે જે કોઈ વ્યક્તિ વ્રત કથા કરે, ઉપવાસ કરે, ભગવાનનું ભજન કરે, ભગવાન શિવની આરાધના કરે, બ્રહ્માનું તપ કરે અને ભગવાન શ્રી હરિનારાયણ સમેત લક્ષ્મીજીનું પૂજન અને વિધિ કરે તો આ દરેક વ્યક્તિના જીવનમાં યશ કીર્તિની પ્રાપ્તિ થાય છે. એના ઘરમાં સકારાત્મક શક્તિનો પ્રભાવ પડે છે. ઘરમાં સુખ અને શાંતિની પ્રાપ્તિ થાય છે. ઘરનું વાતાવરણ એ સુંદર અને રમણીય બની રહે છે. આ દિવસે બહારે જઈ પીપળાને પાણી પાવું જોઈએ અને શ્રી હરિનારાયણનું પૂજન કરવું જોઈએ, અથવા તો ઘરના મંદિરમાં જે લક્ષ્મીજી હોય, જે ભગવાન વિષ્ણુ હોય, આ વિષ્ણુ અને લક્ષ્મીજીનું પણ પૂજન કરવું જોઈએ. ભગવાન શ્રી હરિનારાયણના પૂજન કરવા માત્રથી જ દરેક વ્યક્તિના જીવનમાં મનોકામના પૂર્તિ થાય છે અને જીવનમાં દુઃખ દૂર થાય છે અને પ્રગતિમાં જે કોઈ રૂકાવટો આવતી હોય એ આ બધી જ રૂકાવટો એ આ પૂર્ણિમાના વ્રતથી પૂર્ણ થાય છે. ભગવાન શ્રી હરિનારાયણ એ દરેકના જીવનમાંથી દુઃખ હરી લે છે. તો આ માગશર મહિનાની પૂનમ એ મહાપૂનમ ગણાય છે, સૌથી શ્રેષ્ઠ પૂર્ણિમા ગણાય છે. આમ તો દરેક માસમાં પૂર્ણિમા આવે છે, પરંતુ માગશર મહિનાની આ પૂર્ણિમા ખાસ ગણવામાં આવે છે. આ દિવસે દરેક વ્યક્તિ વ્રત અને પૂજા પાઠ અને વિધિ વિધાન પૂર્વક શ્રી હરિનારાયણ, લક્ષ્મીજી અને દત્તાત્રેય ભગવાનનું પૂજન કરે છે. એટલે આ માગશર મહિનાની પૂર્ણિમા એ ભગવાન દત્તાત્રેયને સમર્પિત કરવામાં આવી છે અને આ દિવસે ત્રિદેવોનું પૂજન થાય છે. ત્રિદેવોની સાથે સાથે પૂર્ણિમાના દિવસે ચંદ્ર પૂજનનું પણ ખૂબ જ મહત્વ દર્શાવ્યું છે. તો આ પૂર્ણિમાના દિવસે ચંદ્ર પૂજનનું મુહૂર્ત એ સાંજે સાડા પાંચ વાગે આપવામાં આવ્યું છે. સાંજે સાડા પાંચ વાગે ભગવાન શ્રી હરિનારાયણ, લક્ષ્મીજી તેમજ ચંદ્રમાનું પૂજન કરી અને ત્યાર પછી ચંદ્રમાને અર્ઘી અર્પણ કરી અને આ વ્રત પૂર્ણ કરવામાં આવે છે. આગળ જાણ્યા પ્રમાણે ઉદયાતિથિ અનુસાર જ વ્રત અને ઉપવાસ કરવાના રહે છે. તેથી આ વ્રત એ તારીખ છવ્વીસ ના રોજ કરવાનું રહેશે.
દરેક વ્યક્તિ કે આ દિવસે પૂજા પાઠ કરે, નૈવેદ્ય ધરાવે, શ્રી હરિ નારાયણની પૂજા અને પાઠ કરે, બની શકે તો આ દિવસે ભગવાન નારાયણને પીળું વસ્ત્ર ચડાવવું જોઈએ, પીળા ફળો આપવા જોઈએ અથવા તો પીળી મીઠાઈ એ ભગવાન શ્રી હરિનારાયણને ધરવાથી દરેકના જીવનમાં દુઃખ દૂર થાય છે અને મનોકામના જે કંઈ હોય એ મનોકામના પૂર્ણ થાય છે. કોઈ પણ વ્યક્તિ હોય પોતાના જીવનમાં જ્યારે પ્રભુનો સહારો લે ત્યારે એના જીવનમાં કોઈ પણ પ્રકારના દુઃખ રહેતા નથી. જો વ્રત અને ઉપવાસ કરવાથી જીવનમાં અને ઘરમાં અનેક પ્રકારના સુખની પ્રાપ્તિ થાય છે. જ્યારે કોઈ પણ વ્યક્તિને કોઈ પણ સાથ ન આપે ત્યારે ભગવાન શ્રી હરિનારાયણ બ્રહ્મા વિષ્ણુ સમિત પ્રભુની યાદ આવે છે અને ત્યારે અને ત્યારે જ એના જીવનમાં સુખ અને શાંતિની પ્રાપ્તિ થાય છે. તો જીવન પર્યંત વ્રત, પૂજા પાઠ અને ઉપવાસ કરવાથી જીવનમાં ફાયદાઓ થાય છે. જીવનની સાથોસાથ શરીરમાં પણ ઘણા પ્રકારના ફાયદાઓ થાય છે કે જેના લીધે વ્યક્તિનું મન પ્રફુલ્લિત રહે છે. વ્યક્તિનું મન પ્રફુલ્લિત રહે એટલે એનો આત્મા પણ આપોઆપ પ્રફુલ્લિત રહે છે અને એના જીવનમાં સારા વિચારો થકી સદા એને માટે આગળ અને આગળ પ્રગતિ કરે અને પોતાના જીવનમાં સુખમય વાતાવરણ ઉદ્ભવ કરે અને પોતાની સાથે રહેનારા લોકોના જીવનમાં પણ સકારાત્મકતા ઉત્પન્ન કરે છે. રાત્રિમાં ચંદ્રમાનું પૂજન થાય છે, એટલે કે જ્યારે પૂર્ણ ચંદ્ર ઉગે ત્યારે આ ચંદ્રમાનું પૂજન થાય છે અને વ્રત અને ઉપવાસ થાય છે. અને એવું કહેવાય છે કે આ દિવસે જે કંઈ વ્રત કરે, ઉપવાસ કરે, પૂજા પાઠ કરે કે દાન અને પુણ્ય કરે તો એક ગણું દાન કરવાથી બત્રીસ ગણા પુણ્યની પ્રાપ્તિ થાય છે. તો આ દિવસે દાન અને પુણ્ય કરવાથી ઘરમાં લક્ષ્મી, ધનલક્ષ્મી, સંપત્તિની પ્રાપ્તિ થાય છે. અને આપણા શાસ્ત્રો પ્રમાણે એવું પણ માનવામાં આવે છે કે આ દિવસે કોઈ સુંદર નદીમાં જઈ અને જો શક્ય હોય તો સ્નાન કરો તો એ સૌથી ઉત્તમમાં ઉત્તમ ગણાય છે. અને જો કોઈ પવિત્ર નદીએ જઈ અને સ્નાન કરવાનું સંભવ ન હોય તો ઘરે જ્યારે સ્નાન કરવા બેસીએ ત્યારે પાણીમાં થોડા છાંટણા ગંગાજી અથવા તો યમુનાજીના નાખી અને ત્યાર પછી હર હર ગંગે હર હર યમને બોલી અને મનમાં એવો ભાવ ઉત્પન્ન કરવાનો કે આપણે ગંગાજીમાં સ્નાન કરીએ છીએ. આવું કરવાથી ખૂબ સુંદર ફળની પ્રાપ્તિ થાય છે. અને આપણા શાસ્ત્રોક્ત અનુસાર એવું પણ માનવામાં આવે છે કે આ દિવસે તુલસીના ક્યારામાંથી ચપટી ધૂળ લઈ અને એનાથી સ્નાન કરવાથી શરીર એ પવિત્ર બને છે, સ્વચ્છ બને છે, પાપ રહિત બને છે અને જીવનમાં પુણ્યનો ઉદય થાય છે. તો આવી રીતે પૂર્ણિમાનું વ્રત કરી અને દરેક વ્યક્તિ એ પોતાના જીવનમાં ધન્યતા અનુભવે છે. દિવસે સાંજે ચંદ્રદેવનું પૂજન કરે છે, અર્ઘ્ય આપે છે અને એટલે જ આ દિવસને દત્તાત્રેય જયંતિ તરીકે પણ ઉજવવામાં આવે છે. આ દિવસે દત્તાત્રેયનું પૂજન કરવાથી ત્રિદેવોનું પૂજન થાય છે, કારણ કે દત્તાત્રેય ભગવાનમાં ત્રિદેવો સમાહિત છે, બ્રહ્મા, વિષ્ણુ અને મહેશ. દત્તાત્રેય ભગવાનનું પૂજન કરવાથી ભગવાન શ્રી હરિનારાયણના અંશનું પણ પૂજન થાય છે, બ્રહ્માજીના અંશનું પણ પૂજન થાય છે અને ભગવાન શિવની આરાધના પણ થાય છે. એટલે જ આ દિવસને, આ માગશર મહિનાની પૂર્ણિમાને મહાપૂર્ણિમા તરીકે પણ ઓળખવામાં આવે છે. તો હવે આપણે આગળ જાણીએ કે દત્ત ભગવાન એટલે કે દત્તાત્રેયનો મહિમા શું છે. આ દિવસે ભગવાન દત્તાત્રેયના બાળ સ્વરૂપનું પૂજન થાય છે. અત્રિ અને અનસુયાને ત્રણ દીકરાઓ હતા, દત્ત, દુર્વાસા અને ચંદ્ર. એમાં સૌથી પ્રથમ દત્ત એટલે કે દત્તાત્રેય ભગવાન કહેવાય. અનસુયા હતા ને એ ખૂબ જ પતિવ્રતા ધર્મનું પાલન કરતા, ભગવાનનું ભજન કરે, હરિ સંકીર્તન કરે અને ચિત્રકૂટ ધામે આ અનસુયા અને અત્રિ મુનિ વસવાટ કરતા હતા. કોઈ પણ વ્યક્તિ હોય એ ચિત્રકૂટ ધામમાં આવે ને તો ઋષિ અને અનસુયામાં એમનું પૂજા પાઠ અને એની સેવા કરતા, એને ભોજન કરાવતા અને એનું ધ્યાન રાખતા. કોઈ પણ વટે માર્ગો હોય, કોઈ પણ સાધુ સંતો હોય, કોઈ પણ બ્રાહ્મણો હોય, કોઈ પણ વ્યક્તિ ચિત્રકૂટ ધામમાં આવે ને એટલે તરત જ અત્રિ અને અનસુયા એનું સ્વાગત કરતા હતા. અને અનસુયાનો પતિવ્રતા ધર્મ, સતીવ્રતા ધર્મ એ ચારેય બાજુ પ્રચલિત હતો. એક વખતનો સમય નારદજી આવ્યા માં પાર્વતી પાસે અને પાર્વતીને પૂછે છે કે દેવી, આ જગતમાં સૌથી મોટા દેવી કોણ છો? એટલે પાર્વતીએ કીધું કે આ જગતમાં સૌથી મોટામાં મોટું કોઈ હોય ને તો એ મહાદેવ છે અને હું મહાદેવના પત્ની છું, તો સ્વાભાવિક છે કે સૌથી મોટા દેવી એ હું કહેવાય. નારદજી કે છે કે નહીં માં, મૃત્યુ લોકમાં ચિત્રકૂટ નામે ધામ છે અને ત્યાં એક અનસુયા નામના દેવી રહે છે અને દરેક લોકો આખા એ મૃત્યુ લોકમાં બધા જ વ્યક્તિ એ એના સતીવ્રતા ધર્મનું વખાણ કરે છે, તો સૌથી મોટા દેવી એ અનસુયા છે. આમ કહી અને નારદજી ત્યાંથી બ્રહ્મલોકમાં આવ્યા. બ્રહ્માણીને પણ એ જ પ્રમાણે વાત કરી. ત્યાંથી આવ્યા ભગવાન વિષ્ણુના ધામમાં, વૈકુંઠ ધામમાં.
માં લક્ષ્મીજીને પણ ફરી એ જ પ્રશ્ન કર્યો છે, માં આ જગતમાં મોટામાં મોટું દેવી કોણ? માં લક્ષ્મીજી કે હું છું. નહીં માં, મૃત્યુ લોકમાં અનસુયા નામના દેવી છે કે જેનો લોકો જય જયકાર કરે છે. થોડો સમય વીતો, ત્રણેય દેવીઓ સાથે મળી અને વિચાર કર્યો કે આપણે આપણા પતિઓને કહીએ કે તમે ત્યાં જઈએ અને અનસુયાના પતિવ્રતા ધર્મનો ભંગ કરો. ત્રણેય દેવી પોતપોતાના ઘરે ગયા, પોતાના પતિઓને વાત કરી. બ્રહ્મા, વિષ્ણુ અને મહેશ સમજાવે છે કે નહીં દેવી, કોઈ પણ વ્યક્તિની પરીક્ષા કરાય પણ સતીઓની પરીક્ષા થાય નહીં. પરંતુ દેવીઓની જીદને કારણે ત્રણેય દેવો સાથે મળ્યા, મૃત્યુલોક કહેતા ચિત્રકૂટ ધામમાં આવ્યા અને ત્યાર પછી માં અનસુયાના આંગણે સાધુનો વેશ ધારણ કરી અને આવ્યા. મૈયા ભિક્ષાન દેહી. સાધુને ભિક્ષા લેવા આવેલા જોયા ને એટલે ફળ ફૂલની ટોકરી લઈએ અને માં અનસુયા આવ્યા, નમન કરે છે. પણ જ્યારે માં ભિક્ષા આપવા જાય ત્યારે આ ત્રણેય સાધુ કહે છે, નહીં દેવી, આમ નહીં, અમે કોઈ સામાન્ય સાધુ નથી. જો તમારે અમને ભિક્ષા આપવી જ હોય ને તો નિર્વસ્ત્ર થઈને ભિક્ષા આપો. મતલબ કે જ્યારે પણ વૈષ્ણવ ભગવાનનું ભજન કરે, હરિ સંકીર્તન કરે ને, ત્યારે મનમાં કોઈ પણ પ્રકારનો સંતાપ ન હોવો જોઈએ. હરિભજન કરીએ, હરિ સંકીર્તન કરીએ ને તો જીવનમાં હંમેશાને માટે એક સુંદર ભાવ હોવો જોઈએ કે હે પ્રભુ, અમે તમારા બાળ છીએ અને કાલી ગયેલી ભાષામાં તમારું ભજન અને ભક્તિ કરી અને તમારા ધામમાં અમારો વાસ અપાવો, એટલે કે મોક્ષની પ્રાપ્તિ કરાવો. જો ભગવાન પાસે માંગવું હોય ને તો મોક્ષ મંગાય, મુક્તિ મંગાય. બાકી ધન, સંપત્તિ, યશ, કીર્તિ આ તો અહીંયા છોડીને જ જવાનું છે. ત્રણેય દેવો કહે છે કે મૈયા ભિક્ષાન દેહી, પરંતુ નિર્વસ્ત્ર થઈને ભિક્ષા આપો. માં અનસુયાએ વિચાર કર્યો કે જો નિર્વસ્ત્ર થઈને ભિક્ષા આપું ને તો તો મારા સતીવ્રતા ધર્મનો ભંગ થાય અને મારા પતિવ્રતા ધર્મનો ભંગ થાય ને એવું કાર્ય હું મારા જીવન પર્યંત ક્યારેય નહીં કરું. પરંતુ જો આ સાધુઓ ઘરના આંગણેથી રૂઠી અને જાય તો એ પણ મારા હિન્દુ ધર્મનો ભંગ થાય. મેં આજ સુધી જે કંઈ કર્મ કર્યું છે ને એ કર્મ મારું નિષ્ફળ થાય. એટલે આ સતીનું સત તમે વિચારો.
માએ જમણા હાથમાં જલની અંજલિ લઈએ અને ત્રણેય દેવો ઉપર છાંટી અને ત્રણેય દેવોને નાના નાના બાળ બનાવી દીધા. અને ત્રણ પારણિયામાં બ્રહ્મા, વિષ્ણુ અને મહેશને સુવડાવ્યા અને ત્યાર પછી માતાજીએ ભિક્ષા અર્પણ કરી અને ત્રણેય દેવોને માં અનસુયા ઝુલાવે છે. થોડી વાર થઈ અત્રિ મુનિ આવ્યા, બધી જ વાતની જાણ થઈ. થોડો સમય વીતો, આ બાજુ ત્રણેય દેવીઓ વિચાર કરે કે આપણા પતિઓ ગયા તો છે, પરંતુ આટલો સમય વીતવા છતાંય હજી પાછા આવ્યા નહીં. એટલે ત્રણેય દેવીઓ ફરીથી નારદજીને બોલાવ્યા. નારદજી આવ્યા. નારદજીએ જણાવ્યું કે સાંભળો દેવી, એ તો સતી અનસુયાએ પોતાના સતથી ત્રણેય દેવોને નાના નાના બાળ બનાવી દીધા છે. આવું સાંભળી ત્રણેય દેવીઓ વિચાર કરવા લાગી કે હવે શું કરવું? ત્રણેય દેવીઓ આવે મૃત્યુલોકમાં અનસુયાના આશ્રમે. જ્યાં ત્રણેય દેવીઓને આવેલા જોયા ને ત્યાં તો અનસુયા રાજી રાજી થઈ ગયા. વિચાર કર્યો કે ધન ઘડી અને ધન્ય ભાગ્ય કે આજ આપણા આંગણે સાક્ષાત ત્રિદેવીઓ પધારી છે. ત્રણેય દેવોનું સ્વાગત કર્યું, આસન ગ્રહણ કરાયું, ભોજન કરાયું. ત્યારે ત્રણેય દેવીઓ કહે છે કે સાંભળો, અમે અમારા પતિને પરત લેવા આવ્યા છીએ. તો કે તમારા પતિ કોણ? તો કે બ્રહ્મા, વિષ્ણુ અને મહેશ. માં અનસુયા અજાણ છે, ના પાડે છે, નહીં દેવી, બ્રહ્મા, વિષ્ણુ અને મહેશ જો મારે આંગણે પધારે ને તો મારું ભાગ્ય એ અહોભાગ્ય કહેવાય. તમારા પતિઓ મારે ત્યાં નથી આવ્યા. બધી જ વૃતાંતની વાત કરીને માં અનસુયા સમજી ગયા કે હા, નિર્વસ્ત્ર થવાની માંગણી કરી એટલે હું મારા પતિવ્રતા ધર્મનો ભંગ તો ન કરી શકું, પરંતુ અંજલિ છાંટી અને ત્રણેય દેવોને નાના નાના બાળ બનાવી દીધા. ફરી માતાજીઓએ પ્રાર્થના કરી એટલે ફરી માં અનસુયાએ અંજલિ છાંટી અને ત્રણેયને ફરીથી દેવો બનાવી દીધા. ત્રણેય દેવોની કૃપાથી અંશથી માં અનસુયાને ત્યાં ત્રણ બાળક જન્મ થયો, દત્ત, દુર્વાસા અને ચંદ્ર. દત્ત એ ભગવાન વિષ્ણુના અંશ હતા, ચંદ્ર એ ભગવાન શિવના અંશ હતા અને દુર્વાસા એ ભગવાન બ્રહ્માજીના અંશ હતા. અને એમાં એ દત્ત ભગવાન એ માર્ગદર્શક તરીકે ઓળખવામાં આવે છે. દરેક જીવને માર્ગદર્શન આપે ને એને માર્ગદર્શક કહેવાય. ન અને કનો ફરક છે. માર્ગદર્શક જ માર્ગદર્શન આપી શકે.
એવી જ રીતે અનેક પ્રકારે કર્મ કરી અને દત્ત, દુર્વાસા અને ચંદ્ર ભગવાનનું ભજન કરે છે અને ત્યાર પછી દરેક વ્યક્તિને પોત પોતાનું સ્થાન પ્રાપ્ત થાય છે. ધીમે ધીમે સમય વીતે દત્તાત્રેય ભગવાન પોતાના જીવનમાં ચોવીસ ગુરુઓ ધારણ કરે છે. ચોવીસ ગુરુઓ કેવી રીતે? તો કે જે વ્યક્તિ પાસેથી જે કંઈ જાણવા મળ્યું એ બધું જ એણે પોતાના જીવનમાં ઉતાર્યું. જે કંઈ સારી સારી વાત હતી કે જીવન જીવવા માટે ઉપયોગી થાય એ બધી જ એણે પોતાના જીવનમાં ઉતારી. એટલે દત્તાત્રેય મહારાજે પોતાના જીવનમાં ચોવીસ ગુરુઓ ધારણ કર્યા હતા. અને માર્ગદર્શન ત્યારે જ મળે કે જ્યારે ગુરુઓ ધારણ કરીએ અને કોઈક પાસેથી કંઈક અને કંઈક શીખવાની ઈચ્છા રાખીએ. જો કોઈક પાસેથી શીખવાની ઈચ્છા રાખીએ ને અને કોઈકના જીવનમાંથી કંઈક આપણે આપણા જીવનમાં ઉતારીએ ને તો જ અને તો જ જીવનમાં સુખ અને શાંતિની પ્રાપ્તિ થાય છે. તો આવો સુંદર વિડીયો જો તમને સારો લાગે તો ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. ધન્યવાદ.